ચૂંટણીને લઈને રાજ્યસભાની 56 સીટ માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ગુજરાતની 4 rajyasabha બેઠક પર ભાજપ કયા ઉમેદવારને મોકો આપશે તેવી અટકળો અને ચર્ચા ભાજપમાં શરૂ થઈ ગઈ છે. આ તમામ અટકળો વચ્ચે rajyasabha ચૂંટણીના ઉમેદવાર અંગે મળેલી માહિતી મુજબ ભાજપે કેટલાક ક્રાઇટેરિયા નક્કી કર્યા છે. આ મેરિટ્સને અનુરૂપ જ ભાજપ ઉમેદવારોની પસંદગી કરી શકે છે. ગુજરાત રાજ્યમાં પાટીદાર સમાજના એક સિનિયર નેતા કે જેઓ અગાઉ રાજ્યમાં મહત્વપૂર્ણ જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે, ત્યારે આ નેતાને ભાજપ પોતાના રાજ્યસભાના ચૂંટણીના ઉમેદવાર બનાવી શકે છે. રાજ્યસભાની ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ સમય જતાં આ નેતાને આગામી સમયમાં મોટી જવાબદારી સોંપવામાં આવે એવી પ્રબળ શક્યતાઓ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ગુજરાત રાજ્યસભાની સીટ પર 3 એપ્રિલ 2018ના રોજથી સાંસદ બન્યા બાદ હાલ કેન્દ્રીય આરોગ્યમંત્રી તરીકે કામ કરી રહેલા મનસુખ માંડવિયાની ટર્મ એપ્રિલ 2024માં પૂર્ણ થઈ રહી છે. ત્યારે મનસુખ માંડવિયાને રાજ્યસભામાં ચૂંટણીમાં રિપીટ નહીં કરી ભાજપ એક નવો પ્રયોગ અજમાવવા જઈ રહ્યું છે. રાજ્યસભાની 4 બેઠકો પર ચૂંટણીનું આયોજન હાથ ધરાયું છે. ત્યારે આ ચારેય સીટ પૈકી 2 સીટ પર obc સમાજનો દબદબો બની શકે છે. મળતી માહિતી મુજબ obc સમાજના તાબા હેઠળ આવતા વિવિધ સમાજ પૈકી ચોક્કસ સમાજના મોભી હોય અને સમાજમાં પ્રભુત્વ હોય એવા આગેવાનને ભાજપ પોતાનો રાજ્યસભાનો ઉમેદવાર બનાવી શકે છે. ભાજપ દ્વારા રાજ્યસભાની ચૂંટણી માટે એક ચોક્કસ માપદંડ નક્કી કરવામાં આવ્યો હોવાની જાણકારી પણ મળી રહી છે. આ જાણકારી પ્રમાણે ભાજપ 40થી 55 વર્ષની વય સુધીના નેતા કે આગેવાનને આ રાજ્યસભાના ઉમેદવાર તરીકે તક આપવા માંગે છે. આ ઉપરાંત વિવિધ ક્ષેત્રે જેમ કે તબીબ, વકીલાત, શિક્ષણમાં જોડાયેલા તેમજ સારું ભણતર ધરાવતા વ્યક્તિને ભાજપ પોતાના ઉમેદવાર તરીકે નિયુક્ત કરવા માંગે છે.